હાય દોસ્તો, શું તમે જાણવા માંગો છો કે આપણે દૂધ કેવું યુઝ કરવું જોઈએ, ઉકાળેલું કે ઉકાળ્યા વગરનું? ઘણા લોકોનું એવું કહેવું હશે કે ઉકાળ્યા વગરનું જે તાજું દૂધ હોય એમાં ઘણા બધા પૌષ્ટિક તત્વો રહેલા હોય છે, એટલે એ દૂધ પીવું જોઈએ. તો તમારો આન્સર ખોટો છે. ઉકાળેલું દૂધ હંમેશા પીવું જોઈએ, ઉકાળ્યા વગરનું ક્યારેય પણ ના પીવું જોઈએ. જો તમારે આટલું જ જાણવું હતું તો તમે વીડિયો છોડી શકો છો. જો તમારે ડિટેલમાં જાણવું હોય કે કેમ હંમેશા દૂધને ઉકાળીને પીવું જોઈએ અને એના ફાયદાઓ શું છે, તો વીડિયો મારો કન્ટિન્યુ રાખજો. ઓકે, તો આપણે મૂળ વાત ઉપર આવીએ. દૂધને જો તમે ઉકાળતા નથી તો આપણા જે ગાય કે ભેંસ જેવા આપણા દુધાળા પશુઓ હોય છે એમના આંચળમાં અથવા તો એ એનિમલમાં, એ પશુમાં ઘણા બધા બેક્ટેરિયા રહેતા હોય છે. એ બેક્ટેરિયા એ દૂધ સાથે માણસના શરીરમાં પ્રવેશે છે અને માણસને અનેક ગંભીર બીમારીઓનો સામનો કરી શકવો પડે છે. એક્ઝામ્પલ, પહેલી વસ્તુ ટાઇફોઇડ. ટાઇફોઇડ સાલ્મોનેલા નામના બેક્ટેરિયાથી થાય છે. જો ગાય કે ભેંસના દૂધમાં એ બેક્ટેરિયા પ્રેઝન્ટ છે અને તમે દૂધને ઉકાળતા નથી તો એ ટાઇફોઇડ માણસમાં આવી શકે છે. બીજી વસ્તુ, ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ટીબી. તો હવે તમને એમ થશે કે ટીબી તો ફેફસામાં થતો રોગ છે અને દૂધને ને ફેફસાને શું લેવા દેવા? તો આ એક બીજી રીતનો ટીબી છે. આને આપણે બોવાઇન ટીબી કહીએ. જે ફેફસાનું ટીબી થાય એને આપણે પલ્મોનરી ટીબી કહીએ અને એના માટે જે બેક્ટેરિયા જવાબદાર છે એનું નામ છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. પણ અહીંયા ગાયના અને ભેંસના દૂધના કારણે જે ટીબી થાય એને આપણે કહીએ છીએ બોવાઇન ટીબી અને એના માટે જે બેક્ટેરિયા જવાબદાર છે એનું નામ છે Mycobacterium M bovis or Mycobacterium bovis, બરાબર? તો આ ટીબીના લક્ષણો તમને કેવા કેવા જોવા મળશે? તો ટીબી જેવા જ જોવા મળશે, જેમ કે સાંજે સાંજે તમને તાવ આવી જાય અને વજનમાં ધરખમ ઘટાડો થતો જાય અને આનું નિદાન કરવું પણ થોડું ડિફિકલ્ટ થાય છે. જનરલી નાના બાળકોમાં આ ટાઈપનો ટીબી જોવા મળતો હોય છે. એટલે દૂધને હંમેશા ઉકાળીને પીવું જોઈએ. જો તમે કોઈ લોકલ વેન્ડર્સ પાસેથી અથવા તો જે લોકલ આપણા ઘરે જે પશુપાલક ઘરે દૂધ પહોંચતું કરતા હોય છે એનું દૂધ તમે યુઝ કરતા હોય તો કોઈ દિવસ, અથવા તો તમારે ઘરની ગાય કે ભેંસ હોય તો એવું કોઈ દિવસ મનમાં નહીં રાખવાનું કે આ દૂધ તો તાજું પીવાથી ફાયદો કરે. ખરેખર એ દૂધ શરીર માટે બહુ હાનિકારક છે. પોષક તત્વોની જગ્યાએ જો બેક્ટેરિયા તમારા શરીરમાં પ્રવેશી જશે તો લેવાના દેવા થઈ શકે છે. એટલે દૂધને હંમેશા ઉકાળીને ઠારેલું દૂધ જ પીવા માટે યોગ્ય છે. હવે આને આપણે ઇંગ્લિશમાં પાશ્ચરાઇઝેશન કહીએ. આપણે સાંભળ્યું હશે milk પાશ્ચરાઇઝેશન, દૂધનું પાશ્ચરાઇઝેશન, બરાબર? તો પાશ્ચરાઇઝેશન મતલબ શું? તો એક ફ્રાન્સમાં એક મોટો વૈજ્ઞાનિક થઈ ગયો લુઈ પાશ્ચર કરીને. એણે સૌથી પહેલાં શોધ કરી કે કોઈ પણ વસ્તુમાં બેક્ટેરિયા રહેલા હોય છે, એ બેક્ટેરિયાને જો આપણે મારી નાખીએ તો એ વસ્તુ લાંબો સમય સુધી સારી રહે છે, પછી ખાવા પીવાની પ્રોડક્ટ હોય, દૂધ હોય કે કોઈ પણ બીજી વસ્તુ હોય. એટલે ત્યારથી આપણે એના માનમાં આ પદ્ધતિને પાશ્ચરાઇઝેશન કીધું. એટલે અમૂલની દૂધની થેલી હોય કે કોઈ માહી દૂધ છે કે કોઈ પણ દૂધની જે થેલીઓ આપણે પીએ છીએ. હવે આમાં હું એ ચોખવટ નથી કરતો કે કેટલું શુદ્ધ છે ને કેટલું અશુદ્ધ છે, એની આપણે વાત નથી કરતા, એ ફરી ક્યારેક વાત કરશું. પણ જો એ દૂધ છે તો દૂધને એ પાશ્ચરાઇઝ ઓલરેડી પાશ્ચરાઇઝેશન કરેલું હોય છે, મતલબ એ દૂધને તમે ડાયરેક્ટ ઠંડુ પી શકો છો, કારણ કે એ દૂધ ઓલરેડી પાશ્ચરાઇઝ થઈ ગયું છે, મતલબ ઉકાળીને ઠારેલું ને ઠંડુ કરેલું જ દૂધ છે જે કોથળીઓમાં બહાર વેચાય છે, બરાબર. પણ હજી કહું છું, જો તમે કોઈ લોકલ લોકો પાસેથી અથવા લોકલ દૂધ ઉત્પાદક સંઘ કે ડેરીમાંથી અથવા તો પશુપાલક પાસેથી અથવા તો ઘરની ગાય ભેંસનું દૂધ પીતા હોય તો દૂધને હંમેશા ઉકાળીને પીવાની ટેવ પાડવાની, કારણ કે દૂધને ઉકાળવાથી એમાં રહેલા ટીબીના અને સાલ્મોનેલા ટાઈપના જે બેક્ટેરિયા છે એ બધા નષ્ટ થઈ જાય છે. એટલે ઉકાળીને દૂધ પીવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે ઉલટાનું. હવે એ આમાં ભૂલી જવું પડે કે ઉકાળો ઉકાળો તો એની અંદર જે ન્યુટ્રિશન્સ હશે એ બધા નષ્ટ થઈ જશે, એવું નથી. ન્યુટ્રિશન તો અંદર રહેશે જ તે, પણ બેક્ટેરિયા નષ્ટ થશે. ન્યુટ્રિશન જો થોડા પાંચ સાત ટકા ઓછા પણ થાય તો એનાથી કોઈ ફરક પડતો નથી, પણ ઇન્ફેક્શન આપણને થવું ના જોઈએ. એટલે આન્સર એ છે કે દૂધને હંમેશા પાશ્ચરાઇઝેશન અથવા તો ઘરે ઉકાળીને યુઝ કરવું જોઈએ. જો મોટી ડેરીના અમૂલના કે બધા દૂધ હોય છે જે બાર થેલીમાં પેક થઈને આવે છે, એ તો ઓલરેડી પાશ્ચરાઇઝ કરેલા છે, પણ ઘરે જો આપણે કાચું દૂધ પીએ છીએ તો કાચું દૂધ પીવું ના જોઈએ. હંમેશા દૂધને ઉકાળો અને ઉકાળ્યા પછી જ એને યુઝ કરો. ઓકે, આવી અવનવી વાતો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.